આ કવર લઈ લીધું કા, ફોન નવો થઈ ગયો. ને આજ છે 26મી જાન્યુઆરી, એટલે આ તો કાંઈ ભૂલાય નહીં. મામાજી પાછ નથી અને એના પપ્પા. હાલો યુટ્યુબ ફેમિલી, Vasan Naresh Vlogsમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજ છે 26મી જાન્યુઆરી, તો કા કાર્તિક, 26મી જાન્યુઆરી છે ને 26મી જાન્યુઆરીની બધાને બહુ જાજી શુભકામનાઓ. શું છે આજ?
26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરી છે, કાર્તિકને રજા છે કા?
હા.
બહાર ખોલ નાખ. બસ, કાર્તિકને રજા છે, નિખિલને રજા છે. તો કેમ તમારી બેન રજા કેમ છે?
આ 26મી જાન્યુઆરી છે ને એટલે.
તો 26મી
બીજાને બરકા હોય ને અમને ન બરકા હોય ને.
એવું છે, કારણ કે મેં
છઠ્ઠા ધોરણવાળાને બરકા હોય, એમને ન બરકે.
છે એવું છે એમ ને?
હા.
છઠ્ઠા ધોરણના બરકે, આ બેન નહીં, કારણ કે એવું છે, નિશાળ મેદાન નથી બહુ, એટલે બહુ મોટું મેદાન નથી, એટલે 26મી જાન્યુઆરી 5 ધોરણ સુધી નહીં, હા, 6, 7 ને 8 એટલા ધોરણને જવાનું, બાકીને રજા.
મોટું નથી.
હાલો ફેમિલી, ગાત બટન કરીને વી આવીશું. અને આ છે 26મી જાન્યુઆરી, એટલે આ તો કાંઈ ભૂલાય નહીં. ઝંડો લાવીશું લેરાવા કા ઝંડો ઉભાર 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 હજી દેવાનું છે. જો ખુશીના હાથમાં દઈ દેવી ઝંડો. અને આ કાર્તિક નિખિલ હાટો. હાલો ઉભાર ઉભાર ઉભાર, ત્રણ કલર લાવીશું ફરી કમો. જો આ પિંક કલર હોય ને એ ખુશીનો હોય. હાલે ખુશી, ખુશી હાટો.
મારું
પછી આ કાર્તિકનો પીળો કલર અને આ નિખિલાનો.
જો ખોલીને બતાવો.
હાલો, એટલે આ બધા હાટો હું લાવ્યા છે વીટી. અને મેં કાંઈ કાચ બટન કરી નાખ્યા.
અને મમ્મી, મને વીટી દે.
અને ખુશીને પેટમાં દુખતું હતું એટલે આ લઈ આવી છું બાટલી. ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. આજ નરેશને નથી અહીં જમવાનું, એટલે અમે ટમેટાનું શાક લસણ બસણ નાખીને, જો આ ટમેટાનું શાક, બાજરાના રોટલા અને નિખિલના ભાગમાં છે ને આ બળેલી ભાખરી જો કા. અને જા ટમેટાનું શાક ભાવે છે કે?
બહુ મસ્ત રો, મન બહુ
બહુ ભાવે. એમાં એવું છે, મને અને નિખિલને છે ને તીખારી ને એવું બહુ ભાવે અને કાર્તિકને ને એના પપ્પાને ન ભાવે, એટલે એવું છે. કાંઈ નહીં, હાલો આવી જાઓ સેવ ટમેટાનું શાક ખાવાનું. પછી મારે ફોનના કવર ને એવું લેવા જવાનું છે, નરેશ આવે ને પછી. કવર હાઉસમાં કવર લેવા આવ્યા છે ને ગ્લાસ નાખવાનો છે. આ રીતે મોર હો બાપ દીકરી કાચ નાખવાનો છે, કવર પછી લેવાનું. સાફ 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 કરે છે કા, કાચ નાખે પછી કવર લઈ લે. કાચ નખાઈ ગયો, બતાવો તો. નવો થઈ ગયો હું ફોન. હા, હામાં બતાવો તો. હા, મસ્ત મસ્ત. કવરનો વારો આવી ગયો કા, કવર લેવા આવી ગયા. Realme 7. હાલો કવર જોઈ લેવી. આ કવર લઈ લીધું કા, નાખી દીધું. ફોન નવો થઈ ગયો. હે, ફોન નવો થઈ ગયો. કવર લઈ લીધું છે, મસ્તનું છે કા. હાલો આવી ગયા છે આરસીએમમાં, લઈ લીધું છે. શું લીધું છે?
એવું લીધું છે, ચા અને મરચું.
સા ને મરચું બે લઈ લીધું છે ને ખુશીબેન વેન કરતા હતા પણ અંદર જો સા ને બે લઈ લીધું.
લઈ લે ચા.
આને વગરનો સા સારો થતો થાય છે, સા સારી આવે.
હાલો ખુશીબેન, લઈ લો.
તે કઈ નહીં, હાલો આવું બધી વસ્તુ લઈ લીધી છે ને જાય છે રૂમે. છોકરા હાટું ખજૂર લઈ લીધું અહીંથી. ખજૂર કહેતા હતા ખજૂર લેતા આવજો, એટલે ખજૂર લઈને આપણે કામ છે ઘરે. આ ખજૂર એક લઈ લીધો છે. ખોપારી લઈ આવ્યા એમને? હે, લઈ લીધી.
હા,
આ જો ખોપારી લીધી.
ખુશી ધાણા દાણા છે, ખુશી ખુશી ધાણા દાણા છે.
હા, ધાણા લઈ લીધી. એ એ કરે જો ખુશી ધાણા લઈ લીધી છે અને ખજૂર લીધો હો. ખજૂર લઈ લીધો. હાલો આવી જાઓ ખજૂર ખાવા. ખજૂર લઈને વીએવા નરેશ હોપારી લીધી. છોકરાને ખાવાનું મન થયું તું કા.
હા,
કેવો લાગે છે ખજૂર?
મસ્ત.
કેમ લાગે છે?
આન કરતા વધારે ઓલા શું કહેવાય, ખજૂર પાક મજા આવે.
ખજૂર પાક મજા આવે એટલે એમ કહેતા હતા
ખજૂર પાક ખાવો તારે? હે નીકળા તારે શું ખાવો છે?
ખજૂર પાક.
કયો પાક?
ખજૂર પાક છે.
ખજૂર પાક તો હાલો, જેને ભાવતો હોય ને આવી જાવ. ખજૂર પાક.
આ લગા આવડા ખાવો તો આવડા મળો ખાવો તારે મને મેથી પાક છે.
ખજૂર પાક. ના ના, મેથી પાક નથી. નરેશ ખોટું કહે છે. આ છે નહીં, આ સા વગરને મને સા નથી ભાવતી.
હાર શેમની સા છે જો. હા
બાકી બધો સા આપણે બનાવીએ ધોળો સા થાય. હા, મસ્ત થાય. અને ચટણી આ વાપરી છે અમે.
હા, આની વગર મજા ન આવે કે તો.
આ ચટણી આનાથી એસિડિટી નથી થતી.
હા
હા, પણ તીખું બહુ લાગે.
કા બધા એમ કે એસિડિટી ન થાય, હુમલાની અસર ન આવે.
તીખું બહુ લાગે.
ફોનનું કવર અને આપણે કાચ નખાવો.
હા, મસ્ત થઈ જાય ફોન નો ખબર.
ફોન થઈ ગયો મસ્ત નવો. ખુશી દેતી નથી જો.
નવો ફોન થઈ ગયો. ખુશી તો જા આવ યાર, હારે હારે જ કરશે. મને દેખાડ તો ખરી, પણ મને દેખાડ લે.
લાબુબુ છે એટલે. લાબુબુ છે.
હે,
લાગુ છે.
લાબુબુ છે.
આમ કામ કર, દેખાડ તો. ડાગલો છે, ડાગલો.
લાબુબુ છે એટલે.
સકુબેન દેહમાં આવી ગયા છે. કા સકુબેન? હા, ઘણા સમય પછી આવી ગયા સકુબેન. સકુબેન દેહમાં ગયા હતા. મારા મામાજીની પાછમ હતી અને એના પપ્પાની પાછમ હતી. કા સકુબેન? દેહમાં ગયા હતા એટલે જો દેહમાં આવી ગયા છે, નવરા થઈ ગયા એટલે અમારા મયુરભાઈ તમે મહેમાન કે સા નથી પીવો, પણ આપણે સા પાઈ દેવાનો છે, કારણ કે એમને ન જવા દેવાય. અમે અહીંયા જાવીને તે સા બનાવીને રે નહીં સકુબેન અમારા. કા સકુબેન?
તો એ સાથ બનાવવો પડે ને, અમારા ભાઈ હારે હોય.
જો જો તમે કીધું ને સા બનાવવો જ પડે એટલે.
અમાર એમ નહીં, અમારા ભાઈ હારે હોય ત્યારે અમે તો એને ક્યાં પીવી છીએ અત્યારે થોડું પીવાનું.
ના રે ના, આપણે દૂધ બનાવવાનું છે કા?
અમારે જવાનો ટાઈમ થઈ ગયો હવે,
નહીં નહીં, કાંઈ નથી બનાવવું.
બનાવવાનું જ છે. હાલો બનાવી નાખી.
જવાનો ટાઈમ થઈ ગયો.
હવે ત્યાં કેટલા?
10:30. પછી ભાઈ હારે એટલે અમારે બનાવવું પડે ને.
હા હાલો, તોય આપણે બનાવી નાખી. આને છે ને શરમ બહુ આવે, કોટ પેટાઈ કે લ્યો મામી હું કોટ કાઢી નાખું ને પછી મારો વીડિયો ઉતારજો. આવી શરમ હોય કે?
કઈ ટાઈટ નથી, બધું સાદરે વઢવી પડે.
દેહમાં કેવી ટાઈટ છે સકુબેન?
બહુ ટાઈટ છે દેહમાં તો.
બહુ બહુ.
બહુ છે ને ટાઈટ?
અહીં તો કાંઈ ટાઈટ નથી. જો હું એમને બેઠી છું.
લગનમાં ખબર પડશે કેવી છે એમ.
હા
દેહમાં તો કોટ પહેરવો પડે.
ઓલી વખતે લગનમાં
હા, આ બધાને છે ને ઓલી નાની ઓવડી હતી ને એમાં બધાને ભરી દીધા હતા.
હા, અત્યારે તો પાછી એ અમારો વારો નહીં.
એ ભાડે લીધી હતી અમે.
તમે ભાડે લીધી હતી?
હા.
ભાડું નથી દીધું, બાકી છે.
ઓવડી હારી ઓવડી જ ગોત લીધી હતી.
હે?
દેહમાં ટાઈટ પડે છે, ઓવડી જ ગોત લીધી હતી.
હા, એ વાત હાચી.
એમ કીધું તું ઓલા લગનમાં હારે ભાડું આપી દે હું.
એવું છે? કાંઈ નહીં, હાલો હવે હારે લેતા જો ભાડું કા શકુબેન?
હા.
આપણે દૂધ મૂકી દીધું છે, શકુબેનને સા નથી પાવાનું એટલે દૂધ મૂકી દીધું છે.
ના પાડી હતી બનાવવામાં તોય દૂધ બનાવ્યું.
હાલો, દૂધ બનાવી
સારી ના પાડી તો દૂધ બનાવી નાખ્યું જો અમારા ભાભી.
હાલો આવી જાઓ દૂધ પીવા કા શકુબેન?
હા, એટલે કહું સારી ના પાડી દૂધ બનાવી નાખ્યું.
હવે નિખિલભાઈ હાથમાં રકે બીજે નથી આવડે નહીં પીતા, હરખું જાય જાણ ચાલો. શકુબેન જાય છે ને આ જો કોટ પહેરી લીધો.
બહાર ઠંડી છે બહુ.
હે તો અહીંયા વિડીયો વિડીયો ઉતારવાનો હતો ને એટલે કાઢી નાખ્યો છે.
બહાર હોય ટાઈટ.
હાલો, આવજો.
કા શકુબેન આવજો, bye bye.
Bye bye.
તો હાલો શકુબેન ને વીએ જશે અને વિડીયોનો લેવાનો છે અને આરસીએમમાં જઈ આવ્યા, કવર હાઉસમાં કવર લઈ આવ્યા, કાચ નખાઈ આવ્યા, ફોન મસ્તનો રેડી થઈ ગયો મારો. અને 26મી જાન્યુઆરીની બધાને બહુ બધા શુભકામનાઓ આપી દીધી છે. અને આ જ કોમેન્ટમાં જય હિન્દ જય ભારત લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.